Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે વાત કરીશું ભારતના સિંધુખીણ સંસ્કૃતિના નગરો, એટલે કે ભારતની અંદર આવેલા હડપ્પીય સંસ્કૃતિના નગરો. હવે આપણે એક બીજો વિડીયો પણ બનાવ્યો હતો જેની અંદર આપણે ગુજરાતના સિંધુખીણ સંસ્કૃતિના નગરો જોઈ ગયા હતા. તો ગુજરાતના સ્પેસિફિક જો તમારે જોવા હોય તો એ ગુજરાતવાળા ફોલ્ડરમાં તમને મળી જશે કે ભાઈ ગુજરાતમાં કયા કયા સિંધુખીણ સંસ્કૃતિના નગરો આવેલા છે. હવે આજના લેક્ચરમાં આપણે ભારતની દ્રષ્ટિએ વાત કરીશું કે ભાઈ ભારતની અંદર ગુજરાત સિવાય બીજા કયા કયા સિંધુખીણ સંસ્કૃતિના નગરો આવેલા છે. સાથે સાથે ભારતની બહાર પણ આવેલા હોય, જેમ કે સમજી લો કે નાઇન્ટીન ફોર્ટી સેવન પછી ઓકે ભારત અને પાકિસ્તાન અલગ થયું, પરંતુ એના પહેલા તો બંને એક જ હતું, આખું ભારત વર્ષ કહેવાતું હતું. તો ત્યાંથી પણ ઘણા બધા અત્યારે પણ તમે જુઓ કે હડપ્પા છે, પછી મોહેન્જોદારો છે, એ બધું તમને પાકિસ્તાનની અંદર જોવા મળશે. તો એમાંથી પણ ક્વેશ્ચનો પૂછાય છે, કારણ કે જ્યારે એ મળી આવ્યું ત્યારે આખું ભારત એક જ હતું, યુનિટ હતું. આ તો નાઇન્ટીન ફોર્ટી સેવન પછી ભારત અને પાકિસ્તાનના ભાગલા થયા, તો આપણા માટે તો પાકિસ્તાનની અંદરથી મળી આવેલું જે મોહેન્જોદારો છે, હડપ્પીય સભ્યતાનો જે હડપ્પા મેન જે ગામ છે અથવા તો જે શહેર છે, ઓકે, એ પણ આપણા માટે most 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 I M P છે. તો આજના લેક્ચરમાં ગુજરાત સિવાયના જેટલા પણ સિંધુખીણ સંસ્કૃતિના નગરો છે એ આપણે કવર કરીશું. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, કારણ કે હસમુખભાઈ પટેલ છે જે લાસ્ટ જે તલાટીની એક્ઝામ ગઈ તો એમાં સિંધુખીણ સંસ્કૃતિના નગરોને એક ક્વેશ્ચન હતો અને ગુજરાતમાંથી નહોતો, ગુજરાતની બહાર હતો, રાજસ્થાનના કાલીબંગામાંથી હતો. ક્લિયર? ચલો, તો આપણે બધું આપણે કવર કરવાનું છે, વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. જો આ પહેલો પોર્શન છે, આ પહેલા પોર્શનની અંદર એ સિંધુખીણ સંસ્કૃતિના નગરનું નામ લખેલું છે. બીજા પોર્શનમાં એ ક્યારે મળી આવ્યું એ વર્ષ લખેલું છે. ત્રીજા પોર્શનમાં એ નગર છે એ કોના દ્વારા સંશોધન કરવામાં આવ્યું, કોના દ્વારા શોધવામાં આવ્યું એ લખેલું છે. ચોથા પોર્શનની અંદર એ કઈ નદીના કિનારે છે એ અહીંયા લખેલું છે. અને પાંચમું જે પોર્શન છે એ ક્યાં આવેલું છે, એ જગ્યા એ ક્યાં આવેલી છે, કયા દેશમાં આવેલી છે અથવા તો કયા રાજ્યમાં આવેલી છે, એ દેશ અથવા રાજ્યનું નામ લખેલું છે. તો સૌથી પહેલા જ વાત કરીશું આપણે હડપ્પા. તો હડપ્પાની વાત કરીએ તો હડપ્પા એ કયા વર્ષની અંદર શોધાયું હતું? તો ઓગણીસો ને એકવીસમાં શોધાયું હતું. કોના દ્વારા શોધવામાં આવ્યું હતું? તો દયારામ સાહની દ્વારા શોધવામાં આવ્યું હતું. યાદ રાખજો, હડપ્પા એ કઈ નદીના કિનારે આવેલું છે? તો રાવી નદીના કિનારે આવેલું છે. હડપ્પાની વાત કરીએ તો હડપ્પા અત્યારે હાલ ક્યાં આવેલું છે? તો પાકિસ્તાનની અંદર આવેલું છે. પાકિસ્તાનની અંદર મોન્ટગોમરી, મોન્ટગોમરી નામનો જિલ્લો છે પાકિસ્તાનમાં, તો ત્યાં તમને આ હડપ્પા જોવા મળશે. એના પછી વાત કરીએ મોહેન્જોદારો. મોહેન્જોદારો ઉપર તો આખું મૂવી બનેલું છે, ઓકે, ઋતિક રોશનનું. તો મોહેન્જોદારો એ ક્યાંથી મળી, ક્યારે મળી આવ્યું હતું? તો જસ્ટ હડપ્પા જે મળી આવ્યું હતું એના એક વર્ષ પછી, એટલે કે ઓગણીસો ને બાવીસમાં. તો ઓગણીસો એકવીસમાં હડપ્પા મળી આવ્યું, મોહેન્જોદડો એ ઓગણીસો ને બાવીસની અંદર મળી આવ્યું.
કોના દ્વારા શોધવામાં આવ્યું હતું? તો રખાલદાસ બેનર્જી દ્વારા. ઓકે, રખાલદાસ બેનર્જી દ્વારા શોધવામાં આવ્યું હતું. કઈ નદીના કિનારે છે? તો સિંધુ નદીના કિનારે છે. ક્યાં આવેલું છે? તો પાકિસ્તાનમાં આવેલું છે. સ્પેસિફિક જિલ્લો કેવો હોય તો લારખાના, લારખાના જિલ્લામાં આવેલું છે. આગળ વાત કરીએ ચંદુડો. ઓકે, ચંદુડાની વાત કરીએ તો ચંદુડો એ ક્યારે શોધવામાં આવ્યું હતું? તો સૌથી પહેલા નાઇન્ટીન થર્ટી વનમાં શોધવામાં આવ્યું હતું. કોને શોધ્યું હતું? તો ગોપાલ મજુમદાર દ્વારા શોધવામાં આવ્યું હતું. એના પછી એનું સંશોધન કોને કર્યું? તો નાઇન્ટીન થર્ટી ફાઈવમાં કોને કર્યું? તો એનસ્ટ મેકે દ્વારા કરવામાં આવ્યું હતું. પણ આપણે તો પહેલા યાદ રાખીશું કે નાઇન્ટીન થર્ટી વનમાં સૌથી પહેલા એનું સંશોધન કોને કર્યું હતું? તો નાઇન્ટીન થર્ટી વનમાં ગોપાલ મજુમદાર દ્વારા કરવામાં આવ્યું હતું. કઈ નદીના કિનારે આવેલું છે? તો યાદ રાખજો સિંધુ નદીના કિનારે આવેલું છે. ક્યાં આવેલું છે? તો પાકિસ્તાનની અંદર આવેલું છે. એના પછી વાત કરીએ Kalibangan. Kalibangan very very important છે. કયા સાલની અંદર શોધવામાં આવ્યું હતું? તો ઓગણીસો ને સાહીઠમાં શોધવામાં આવ્યું હતું. કોને શોધ્યું હતું? તો તમારી પુસ્તકની અંદર બે નામ લખેલા હશે, બીબી લાલ અને બીકે થાપર. તો બીબી લાલ, બીકે થાપર અને એક ત્રીજા વ્યક્તિ હતા ડોક્ટર અમલાનંદ. તો ડોક્ટર અમલાનંદ, બીબી લાલ અને બીકે થાપર, આ ત્રણ વ્યક્તિઓએ ભેગું થઈને ઓકે આ કાલીબંગા જે મળી આવ્યું હતું નગર, એનું સંશોધન કર્યું હતું. ક્યાં આવેલું છે? કઈ નદીના કિનારે આવેલું છે? તો યાદ રાખજો ગગ્ગર, ગગ્ગર નદીના કિનારે આવેલું છે. તો આ લુપ્ત સરસ્વતીનું જ એક બીજું નામ છે ગગ્ગર. તમને ખબર છે કે ભાઈ ગંગા, યમુના, સરસ્વતી આવું કહેવામાં આવે છે. તો અત્યારે સરસ્વતી દેખાય છે? નથી, લુપ્ત થઈ ગઈ છે. એ હજારો વર્ષ પહેલા હતી. ઓકે, અત્યારે ખાલી ગંગા અને યમુના નદી જ જોવા મળશે, સરસ્વતી જોવા મળતી નથી. પરંતુ પહેલા કહેવાતું હતું કે ભાઈ ત્રણ નદીઓ હતી, કારણ કે આપણે જે વેદો છે એ વેદોની અંદર ગંગા, યમુના, સરસ્વતીનો ઉલ્લેખ છે. તો જે લુપ્ત સરસ્વતી છે એનું જ એક બીજું નામ હતું ગગ્ગર. ઓકે, અને આ ગગ્ગર નદીના કિનારે ઓકે આ કાલીબંગા જોવા મળશે, યાદ રાખીશું. ક્યાં આવેલું છે? તો રાજસ્થાનની અંદર આવેલું છે. સ્પેસિફિક કહેવું હોય તો રાજસ્થાનના હનુમાનગઢમાં ઓકે તમને આ કાલીબંગા જોવા મળશે, યાદ રાખીશું. આગળ વાત કરીએ રોપડ. રોપડ ક્યારે શોધવામાં આવ્યું? ઓગણીસો ને ત્રેપન છપ્પનમાં શોધવામાં આવ્યું. કોના દ્વારા શોધવામાં આવ્યું? તો યજ્ઞદત્ત શર્મા દ્વારા શોધવામાં આવ્યું. કઈ નદીના કિનારે છે? તો સતલુજ નદીના કિનારે છે. અને ક્યાં આવેલું છે? પંજાબની અંદર આવેલું છે. એના પછી વાત કરીએ આલમગીરપુર. આલમગીરપુર ક્યારે શોધવામાં આવ્યું? નાઇન્ટીન ફિફ્ટી એટમાં શોધવામાં આવ્યું. એ પણ યજ્ઞદત્ત શર્મા દ્વારા શોધવામાં આવ્યું. કઈ નદીના કિનારે છે? તો હિંડન નદીના કિનારે છે. ક્યાં આવેલું છે? મેરઠ યુપીની અંદર આવેલું છે. તો મેરઠ યુપીની અંદર તમને આલમગીરપુર જોવા મળશે. એના પછી વાત કરીએ બનવાલી. બનવાલી ક્યારે શોધવામાં આવ્યું? તો નાઇન્ટીન સેવન્ટી ફોરની અંદર શોધવામાં આવ્યું. કોને શોધ્યું? તો આર એસ બિસ્ટ દ્વારા શોધવામાં આવ્યું. કઈ નદીના કિનારે છે? તો રંગોઈ નદીના કિનારે છે. અને ક્યાં આવેલું છે? તો હરિયાણામાં આવેલું છે. તો યાદ રાખજો બનવાલી ક્યાં આવેલું છે? હરિયાણાની અંદર આવેલું છે. આગળ વાત કરીએ આમરી.
આમરીની વાત કરીએ તો ક્યારે શોધવામાં આવ્યું? તો ઓગણીસો ને ત્રેવીસ થી લઈને પાંત્રીસ સુધી એનું સંશોધન ચાલ્યું. કોના દ્વારા શોધવામાં આવ્યું? તો એ જી મજુમદાર દ્વારા શોધવામાં આવ્યું. એ ક્યાં આવેલું છે? તો સિંધુ નદીના કિનારે આવેલું છે, પાકિસ્તાનની અંદર આવેલું છે. તો યાદ રાખજો, આમરી એનું નામ છે. એના પછી વાત કરીએ માંડા. માંડા છે એ કાશ્મીરની અંદર આવેલું છે, યાદ રાખજો. નાઇન્ટીન સેવન્ટી ફાઈવ સેવન્ટી સિક્સ ની અંદર એનું સંશોધન ચાલ્યું. કોના દ્વારા સંશોધન કરવામાં આવ્યું? તો જે પી જોશી દ્વારા સંશોધન કરવામાં આવ્યું. અને કઈ નદીના કિનારે છે? તો ચિનાબ નદીના કિનારે છે. આગળ વાત કરીએ રાખીગઢી, મોસ્ટ આઈએમપી. રાખીગઢી ક્યારે શોધવામાં આવ્યું? તો નાઇન્ટીન સિક્સટી થ્રી ની અંદર શોધવામાં આવ્યું. કઈ નદીના કિનારે છે? તો યાદ રાખજો ગગ્ગર, ઓકે, ગગ્ગર નદીના કિનારે છે. અને ક્યાં આવેલું છે? તો યાદ રાખજો હરિયાણાની અંદર આવેલું છે. તો ગગ્ગર નદીના કિનારે છે રાખીગઢી, વેરી ઇમ્પોર્ટન્ટ છે. અને ક્યાં આવેલું છે? હરિયાણામાં આવેલું છે. હવે અવારનવાર સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી ઓકે આ ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે. એમાંથી ચાર પ્રકારના ક્વેશ્ચનો ખાસ યાદ રાખવાના, મોસ્ટ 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 આઈએમપી છે. જેમ કે પહેલો જ ક્વેશ્ચન પૂછાય કે સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું નગર કયું? ઓકે, અત્યાર સુધી મળેલું સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું નગર કયું? તો આન્સર આવશે મોહેન્જો-દારો. શું આવશે? મોહેન્જો-દારો. ક્યાં આવેલું છે? તો પાકિસ્તાનની અંદર આવેલું છે. પરંતુ ક્વેશ્ચન એવું પૂછાય કે સિંધુ ખીણ સંસ્કૃતિનું ભારતમાં સૌથી મોટું નગર કયું છે? તો આન્સર શું આવશે? આન્સર આવશે રાખીગઢી. શું આવશે? રાખીગઢી. ક્યાં આવેલું છે? તો હરિયાણાની અંદર આવેલું છે. તો આ પણ વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. એના પછી વાત કરીએ સિંધુ ખીણ સંસ્કૃતિનું ગુજરાતની અંદર, ગુજરાતમાં સૌથી મોટું સ્થળ કયું છે? તો એ છે ધોલાવીરા. તો આપણે શું લખીશું? ધોલાવીરા. પરંતુ એમ પૂછાય કે ભારતની અંદર, ભારતની અંદર વાત કરીએ તો એમાં ધોલાવીરાનો બીજો નંબર આવશે. પહેલા નંબરે શું આવશે? રાખીગઢી આવશે. તો ધોલાવીરા એ બીજા નંબરે છે, ભારતનું સૌથી મોટું ઓકે સિંધુ ખીણ સંસ્કૃતિનું નગર. ગુજરાતમાં તો પહેલું આવશે. આગળ વાત કરીએ સિંધુ ખીણ સંસ્કૃતિનું ગુજરાતમાં સૌથી પહેલું શોધાયેલું નગર કયું? તો રંગપુર આવશે. પહેલું કયું શોધાયું? તો રંગપુર. સૌથી મોટું કયું છે ગુજરાતનું? તો ધોલાવીરા. ભારતનું સૌથી મોટું કયું છે? રાખીગઢી, હરિયાણા. અને વાત કરીએ બધા જ સિંધુ ખીણ સંસ્કૃતિના નગરોની, તો એમાં સૌથી મોટું કયું છે? મોહેન્જો-દારો છે, જે પાકિસ્તાનની અંદર છે. ક્લિયર? તો અવારનવાર આ ટાઈપના ક્વેશ્ચનો સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી બનતા હોય છે, તો તમારે યાદ રાખવાના છે. ઓકે, તો આ સાથે આપણો આજનો લેક્ચર અહીંયા પૂરો થાય છે. I hope so તમને ગમ્યો હશે. તો મળીશું નેક્સ્ટ જીકેના ટોપિકમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.